નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા શહેરમાં વીમા ક્ષેત્ર ઉચ્ચ નામના મેળવતા શ્રી મનોજભાઈ પંડ્યાને એઆઈજી જનરલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. હાલમાં યોજાયેલ ઇન્ટરનેશનલ અધિવેશનમાં યુએઈ ખાતે બોલાવી બેસ્ટ પરફોર્મન્સ ઓફ એજન્ટનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. સન 1991થી આ વ્યવસાયમાં જોડાયેલ શ્રી મનોજ પંડ્યા દ્વારા ગ્રાહકોને ઉચ્ચ અને સંતોષકારક સેવા પ્રદાન થતાં સમગ્ર ગ્રાહક જગતમાં અનેરો આનંદ જોવા મળેલ હતો. શ્રીમાન મનોજ પંડ્યાએ આ પહેલાં દેશની ઉચ્ચ ઇન્સ્યોરન્સ કંપની એવી the New India and the Oriental ઇન્સ્યોરન્સમાંથી chairman ક્લબના award પણ એનાયત થયેલ છે. શ્રી પંડ્યા ભવિષ્યમાં સારી ગ્રાહક સેવા પૂરી પાડી ખૂબ જ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ નગરજનો દ્વારા પાઠવવામાં આવી છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.